એક પછી એક ભાજપમાં ઝરણા આવન જાવન ચાલી રહ્યું છે. લોકો એક તરફ જઈ રહ્યા છે ભાજપમાં અને મિશન જબરજસ્ત ચાલી રહ્યું છે. આજે કોણ આવ્યું છે તો નાંદોદના પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવા ભાજપમાં જોડાઈ ગયા છે. નર્મદા જિલ્લાના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ દેસાઈ પણ ભાજપમાં જોડાઈ ગયા છે. જયંતી તડવી, કિરણ વસાવા સહિતના આગેવાનો પણ જોડાયા છે.
તો રજની પરમાર, કંથન તડવી સહિતના આગેવાનો પણ આજે ભાજપમાં જોડાયા. પાટણ જિલ્લાના પણ અનેક નેતાઓ ભાજપમાં જોડાયા છે. સીઆર પાટીલની અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં લોકોએ આજે ભાજપમાં જોડાયા છે.
વર્ષો સુધી અન્ય પાર્ટીમાં કામ કર્યા પછી જ્યારે એક વિશ્વાસ તમને થયો હોય કે આ પાર્ટીના વિચારોમાં, એના વ્યવહારમાં, એના વર્તનમાં લોકહિતનું કોઈ કામ નથી અને તમે બધા જ આગેવાન કાર્યકર્તાઓ લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે રાજકીય પાર્ટીમાં જોડાયા હોય અને નિરાશ થવું પડ્યું હોય ત્યારે તમે ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યમાં એમનામાં વિશ્વાસ રાખીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છો. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, દિલથી સ્વાગત કરું છું. આપણે સૌ સાથે મળીને મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવીને જે હેટ્રિક કરવાના છે, આપણે પણ ગુજરાતની અંદર છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતીને ત્રીજી વાર હેટ્રિક પણ કરવી છે અને દરેક સીટ પાંચ લાખથી વધુ સીટે વધુ મતે જીતવી પણ છે. આવા સંકલ્પ સાથે આપણે સાથે મળીને આગળ વધીએ. ખૂબ સંઘર્ષ કરીને આવ્યા છે અમારા મનસુખભાઈ, તો છ સાત વાર ચૂંટાયા. કેટલી વાર? છ વાર ચૂંટાયા અને છ વાર ચૂંટાતી વખતે લપાતા છુપાતા ગામમાં જતા એવી સ્થિતિ હતી. ગામમાં જાય તો કોંગ્રેસીઓનો માર પડે એવી સ્થિતિ હતી. કોઈ સગાના ઘરે જાય તો પેલા બિચારો કહે કે જમી લો મનસુખભાઈ, પણ પાછલા પાન નથી, તમે જતા રહો, નહીં તો પેલા અમારી પર જુલમ કરશે. એવા સમયમાં પણ એમણે કામ કર્યું અને આજે આ દિવસો આવ્યા છે કે જ્યારે આજે બધાને સ્વતંત્રતા મળી હોય એવું લાગે છે.
પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવાએ આજે કેસરીઓ ધારણ કરીને ફરી એકવાર ઘર વાપસી કરી છે, તેમની સાથે જ વાત કરીશું. હર્ષદભાઈ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં તમે ઘર વાપસી કરી, ઘર વાપસી જ કહેવાશે, કયા કારણો રહ્યા?
હું જે ઘરમાં હતો એ જ ઘરમાં આવ્યો છે, એટલે એમાં બીજી કઈ નવાઈની બીજી કોઈ વાત છે નહીં.
નહીં, પણ જ્યારે ગયા હતા ત્યારે તો નારાજગી હતી કે ટિકિટ કપાઈ, પ્રદેશ જિલ્લા પ્રમુખ પર ભ્રષ્ટાચારના આક્ષેપો, બહુ મોટી નારાજગી હતી તો
અમારી આપ સૌને પણ ખબર હશે કે પ્રદેશમાં કે સેન્ટરમાં અમારી કોઈ નારાજગી હતી નહીં. ફક્ત અને ફક્ત જિલ્લાની અંદર જે નારાજગી હતી એ હાલના તબક્કે અમે એ બધી પ્રશ્નો પર અમે બેસીને થોડી ચર્ચાઓ કરી છે અને એનું સમાધાન થયું છે, અને જેથી લઈને એ નારાજગી નારાજગી રહી નથી.
નારાજગી રહી નથી એટલે ઘર વાપસી. હવે લોકસભામાં જે હિસાબે પાર્ટીએ નક્કી કર્યું છે તે લીડ કેવી રીતે, શું હર્ષદ વસાવા ચૈતર વસાવાની સામે ભરૂચ લોકસભા સીટથી ઉમેદવાર જોવા મળશે?
ના, એવું ક્યારે પણ હર્ષદ વસાવા પણ વિચારતો નથી, અને અમે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે અને કાર્યકર્તા બનીને જ કામ કરીશું. એમાં કોઈ પાર્ટી અમને જે જવાબદારી સોંપે કામની સંગઠનની અંદર અમે કરીશું.
ચૈતરનો તોડ કેવી રીતે લાવશો તમે નર્મદા જિલ્લામાં? પાંચ લાખની લીડ જીતવાની છે.
તમને ખબર છે, કદાચ આજથી જે જોડાણ થયું છે આજથી જ તમને ત્યાંનું વાઇબ્રેશન પણ ખબર પડશે કે જે ગપગોળાઓ હતા એ ધીરે ધીરે તમને આજથી ઠંડા પડતા દેખાશે.
ચલો, તો હર્ષદ વસાવા હતા, તેમણે કહ્યું કે પાર્ટી સાથે જ હતા પ્રદેશ કક્ષાએ અને પાર્ટીથી કોઈ નારાજગી નહોતી, સ્થાનિક કક્ષાએ જે નારાજગી હતી તે નારાજગીઓ દૂર થઈ છે એટલે ઘર વાપસી કરી છે. અમદાવાદથી કેમેરા પર્સન રાહુલ સાથે તિમુટલાની, ઝી મીડિયા.